નમસ્તે તાલીમાર્થી બહેનો, આજે ફરી આપણે આગળના અલંકાર જોવાના છે. અગાઉ આપણે જોયું ઉપમા અને રૂપક, આજે આપણે જોવાના છે ઉત્પ્રેક્ષા અલંકાર. ઉત્પ્રેક્ષા અલંકાર એટલે સંભાવના દર્શાવવી. ઉપમેયની ઉપમાન તરીકેની સંભાવના જ્યારે દર્શાવવામાં આવે ત્યારે તેને ઉત્પ્રેક્ષા અલંકાર કહેવામાં આવે છે. જેના માટે જાણે, રખે, શકે જેવા શબ્દ પ્રયોગનો ઉપયોગ કરવામાં આવ્યો હોય ત્યારે તેમાં સંભાવના દર્શાવી હોય એટલે એને ઉત્પ્રેક્ષા અલંકાર કહે છે. દાખલા તરીકે, દમયંતીનું મુખ જાણે કમળ. દમયંતીનું મુખ જાણે કમળ એવી સંભાવના કરવામાં આવી છે. કમળ જેવું જાણે લાગે છે એવી સંભાવના દર્શાવવામાં આવે ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર બને. બીજું ઉદાહરણ જોઈએ, હોળી જાણે આરબ હોળી. આરબની હોળી હોય એવી આ હોળી જાણે લાગે છે એવી સંભાવના કરવામાં આવી હોય ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. યાદ રાખવા માટે આ શબ્દો યાદ રાખવા, જાણે, રખે, સખે જેવા શબ્દ પ્રયોગનો ઉપયોગ કર્યો હોય ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર બને, એટલે કે ઉપમેયની ઉપમાન સાથે સંભાવના કરવામાં આવી હોય. બીજું છે વ્યતિરેક અલંકાર. વ્યતિરેક અલંકાર એટલે ચડિયાતાપણું. ઉપમેયને શ્રેષ્ઠતમ બતાવ્યું હોય, ઉપમાન કરતાં પણ ચડિયાતું બતાવ્યું હોય ત્યારે વ્યતિરેક અલંકાર બને છે. એટલે કે દમયંતીનું મુખ ચંદ્ર કરતાં ચડિયાતું, દમયંતીનું મુખ ચંદ્ર કરતાં પણ ચડિયાતું, એટલે કે ઉપમેયને ચડિયાતું બતાવ્યું છે ઉપમાન કરતાં પણ. જ્યારે ચડિયાતાનો ભાવ આવે, શ્રેષ્ઠતમનો ભાવ આવે ત્યારે એ વ્યતિરેક અલંકાર બને છે. સુદામાના વૈભવ આગળ કુબેર તે કોણ માત્ર? સુદામાનો વૈભવ કેવો બતાવ્યો? તો કે છે કુબેરના પાત્રને પણ નાનું ગણ્યું. આમ જોવા જઈએ તો કુબેરનો વૈભવ શ્રેષ્ઠ કહેવાય ને, પણ એના કરતાં પણ ચડિયાતો વૈભવ કોનો બતાવ્યો? સુદામાનો વૈભવ. તો આ ચડિયાતાપણાનો જે ભાવ છે તે દર્શાવવામાં આવે ત્યારે વ્યતિરેક અલંકાર બને છે. ત્રીજો અલંકાર છે અનન્વય. અનન્વય અલંકાર એટલે સમાનપણું. જ્યારે ઉપમેય અને ઉપમાનની સરખામણી કોઈ સાથે ન થઈ શકે તેમ હોય, બંનેને સમાન દર્શાવવામાં આવ્યા હોય ત્યારે અનન્વય અલંકાર બને છે. અનન્વય અલંકારમાં ફરી યાદ રાખવાનું, ઉપમેયની સરખામણી કોઈની સાથે થઈ શકે તેમ ન હોય ત્યારે ઉપમેય અને ઉપમાનને સમાન બતાવવામાં આવ્યા હોય ત્યારે અનન્વય અલંકાર બને છે. દાખલા તરીકે, મા તે મા, બીજા બધા વનવગડાના વા.
માની સરખામણી કોઈની સાથે થઈ શકે એમ નથી, એટલે ઉપમેય અને ઉપમાન, માં ઉપમેય તે માં ઉપમા, કોઈની સાથે સરખામણી થઈ શકે એમ નથી. ઉપમેય અને ઉપમાનને સમાન બતાવ્યા છે ત્યારે માં તે માં. બીજું ઉદાહરણ જોઈએ, રામ રાવણનું યુદ્ધ તે રામ રાવણનું યુદ્ધ. રામ રાવણના યુદ્ધની સરખામણી કોઈની સાથે થઈ શકે એવું નથી, એટલું ભવ્ય એ યુદ્ધ, એટલે એની સરખામણી કોઈની સાથે ન કરતા રામ રાવણનું યુદ્ધ જ એની સાથે સરખાવી શકાય એમ કહીએ, એટલે સરખામણી નથી થતી, બંનેને સમાન પદે મૂકવામાં આવે ત્યારે આ અલંકાર અનન્વય અલંકાર બને છે. ફરી જોઈએ, ઉત્પ્રેક્ષા યાદ રાખવું હોય તો ઉત્પ્રેક્ષા અલંકારમાં સંભાવના કરવામાં આવી હોય ઉપમેયની, જાણે રખે શકે જેવા શબ્દોથી. વ્યતિરેક અલંકારમાં ઉપમેયને શ્રેષ્ઠતમ એટલે કે ચડિયાતું બતાવ્યું હોય અને અનન્વયમાં ઉપમેય અને ઉપમાન સમાન બતાવ્યા હોય ત્યારે અનન્વય અલંકાર બને છે. તમારે આવા બીજા ઉદાહરણો પણ શોધવા જોઈએ, જેથી તમને આ અલંકાર વધારે દ્રઢ થઈ શકે. અસ્તુ.